અબજોનું રેકેટ ખુલ્યું. બે હજાર કરોડની ઠગાઈની તપાસમાં છ હજાર કરોડનું આંતરરાષ્ટ્રીય ફોરેક્સ કાંડ ખુલ્લી પાડતી ઉધના પોલીસ. પ્રતિબંધિત એપ એમટી ફાઇવથી ચીટિંગ કરાઈ. ઓનલાઈન ચીટિંગના બે હજાર કરોડના સૌથી મોટા ઇન્ટરનેશનલ રેકેટની તપાસમાં ઉધના પોલીસે છ હજાર કરોડનું આંતરરાષ્ટ્રીય ફોરેક્સ ટ્રેડિંગનું રેકેટ પકડી પાડ્યું છે. આ ટ્રેડિંગમાં કાપડના વેપારીને મહિને પાંચ ટકા કમિશન આપવાની લાલચ આપી ઠગ ટોળકી ઓગણચાલીસ લાખ પડાવ્યા હતા. વેપારીએ મિત ખોખરના કહેવાથી આ રકમ રોકી હતી. મિત હાલમાં બે હજાર કરોડની ઓનલાઈન ચીટિંગમાં લાજપોર જેલમાં છે, જ્યારે મુખ્ય સૂત્રધાર વિશાલ સાંકળા સરિયા અને અંકુર પટેલ દુબઈમાં બેસીને વેપલો કરી રહ્યા છે. અન્ય આરોપીઓ વિશાલ લીંબાણી, મિહિર શાહ અને પિયુષ કુકડિયા ફરાર છે. ટૂંકમાં આ રેકેટમાં છ આરોપી છે, જે પૈકી મિતની ઉધના પોલીસ ટ્રાન્સફર વોરંટથી આગામી દિવસમાં ધરપકડ કરશે. વિશાલ મિતનો મામો છે. આ ટોળકીનો અમદાવાદનો વકીલ પણ શિકાર બન્યો છે. તેણે સિત્તેર લાખની રકમ ગુમાવી છે. ઉધના પીઆઈ દેસાઈએ જણાવ્યું કે મિત અને વિશાલે ફોરેક્સ ટ્રેડિંગમાં રોકાણ કરાવી મહિને પાંચ ટકા કમિશનની લાલચ આપી હતી. પછી પ્રતિબંધિત એપ્લિકેશન બનાવી, જેનું નામ એમટી ફાઇવ છે. આ એપથી લોકોને રોકાણ કરાવતા હતા, જેમાં મિત એજન્ટ હતો, જ્યારે વિશાલે સુરત અને દુબઈમાં ઓફિસ ખોલી હતી. મિત લોકોને એપ્લિકેશનથી યુઝર આઈડી અને પાસવર્ડ આપી લિંક મોકલતો હતો. લોકોએ રોકાણ કરેલા રૂપિયા યુએસડીટીમાં એપ્લિકેશનના ખાતામાં દેખાતા હતા. પછી શેરની જેમ ભાવ ઉપર નીચે થયા કરતા હતા. મહિને જ્યારે કમિશન આપવાનું આવે ત્યારે એપમાં કમિશન દેખાય, પરંતુ વિડ્રોલ કરી શકાય નહીં, એટલે ટોળકી શરૂઆતમાં આંગળીયા મારફતે કમિશન આપતી. પોલીસે જણાવ્યું હતું કે માત્ર મિત હસ્તક બસો ગ્રાહકો છે, જેમાં એકે ઓછામાં ઓછું પચાસ લાખનું રોકાણ કર્યું છે. આવા બસો ગ્રાહકો હોય તો આંકડો છ હજાર કરોડને પાર થાય છે. આ વાત હજુ માત્ર મિતની છે. તેના મામા સહિત પાંચ આરોપીઓ છે, જેમના હસ્તક ઘણા લોકોએ કરોડોની રકમ ફોરેક્સમાં રોકાણ કરી હોવાની વાત છે. મિતની ચેટિંગ તપાસતા અબજોનું રેકેટ ખુલ્યું. ઉધના પોલીસ બે હજાર કરોડના ઓનલાઈન ચીટિંગમાં કિરાત અને મિતના મોબાઈલની ચેટ તપાસ કરતી હતી, જેમાં કિરાત મિત પાસે એક કરોડ બોતેર લાખની માંગણી કરતો હતો. જેમાં તપાસ કરી તો કિરાત અને દિવ્યેશ પણ મિતના કહેવાથી ચીટિંગની એક કરોડ બોતેર લાખની રકમ ફોરેક્સ ટ્રેડિંગમાં રોકાણ કરી હતી, જેમાં આરોપીએ કિરાત અને દિવ્યેશના પણ રૂપિયા ચાવ કર્યા હતા. આથી બંને આરોપીઓ મિત પાસે રૂપિયાની માંગણી કરતા હતા. આ વાત પોલીસના ધ્યાને આવી પછી પોલીસે સેબીમાંથી કેટલી એપ્લિકેશન પ્રતિબંધિત છે તેનું લિસ્ટ મંગાવ્યું હતું, જેમાં એકસો એંસી એપ્લિકેશન પ્રતિબંધિત હોવાનું સામે આવ્યું હતું, જેમાં એમટી ફાઇવનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ, ફેઝલ શેખની સાથે.